તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પાઠકવાડી ગામમાં રાજ્યના પ્રથમ રબર ડેમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા આ ડેમનું ખાતમુહૂર્ત કરાયું હતું. અંબિકા નદી પર અંદાજિત 80 કરોડના ખર્ચે આ ડેમ તૈયાર થશે, જેથી ખેડૂતોને સિંચાઈનો લાભ મળશે. આ પ્રસંગે ધારાસભ્ય સહિત સિંચાઈ વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ઓટોમેટિક એટલે જેને કહેવાય સ્કાડાના માધ્યમથી આ ચેકડેમ ઓપરેટ અને વગેરે થશે. આ જળસંપત્તિ વિભાગ દ્વારા એના ખાસ કરીને જે રીતે આ પહેલો ડેમ અને પછીના આવતા દિવસમાં બીજા ડેમનું ખાતમુહૂર્ત થયું છે, એમાં અમારી પાસે લગભગ આ ડેમની લંબાઈ 386 મીટર જેટલી, એની પહોળાઈ એ ખાસ કરીને 6.5 મીટર જેટલી એની ઊંચાઈ પણ થશે. એમાં નીચેનો બેઝ છે એ કોન્ક્રીટનો અને ઉપરના ભાગમાં છે એ રબરથી આધારિત હશે.
આખું સેન્સરથી ચાલવાનું છે. જેમ પાણીનું દબાણ આવે અને પાણીનું દબાણ આવે તો આપોઆપ એ દબાઈ જશે અને જેમ પાણીનું પ્રેશર ઓછું થતું જાય તેમ ડેમ આખો હવાથી ભરાઈ અને યથાવત મૂળ સ્થિતિમાં આવી જશે. અને આ ડેમથી આ ડોલવણ ગામ, પાઠકવાડી ગામ, સિણધઈ, ઉનાઈ, આમ લગભગ 650 હેક્ટર ઉપરાંત જમીનને ફાયદો થવાનો છે.